નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
अरे तू है मोहन मेरा, मैं दीवाना तेरा। तू है मोहन मेरा, मैं दीवाना तेरा।
तू है मोहन मेरा, मैं दीवाना तेरा।
तू है मोहन मेरा, मैं दीवाना तेरा।
तू है मोहन मेरा, मैं दीवाना तेरा।
मेरी बिगड़ी बनाना तेरा काम है।
बिगड़ी बनाना तेरा काम है।
बिगड़ी मेरी बिगड़ी बनाना तेरा काम।
बिगड़ी बनाना तेरा काम है।
या देवी सर्वभूतेषु ये माँ विद्यारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। मेरी बिगड़ी बनाना तेरा काम है।
मेरी बिगड़ी बनाना तेरा काम है।
बिगड़ी मेरी बिगड़ी बनाना तेरा काम है।
बनाना तेरा काम है।
तू है मोहन मेरा, मैं दीवाना तेरा।
तू है मोहन मेरा, मैं दीवाना तेरा।
तू है मोहन मेरा, मैं दीवाना तेरा।
तू है मोहन मेरा, मैं दीवाना।
मैंने कश्ती तेरे नाम पे, मैंने कश्ती लगा दी
तेरे नाम।
मैंने कश्ती लगा दी तेरे नाम पे।
मैंने कश्ती लगा दी तेरे नाम।
किनारे लगाना तेरा काम,
किनारे
ओहो।
काम है।
किनारे लगाना तेरा काम,
किनारे लगाना तेरा काम है।
ફોરમ ભટકી લઈએ થવાના, તમારા અહીં આજ પગલા થવાના. ચમનમાં બધા ચમનમાં બધા ખબર થઈ ગઈ છે. અરે ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોની નીચી નજર થઈ ગઈ છે. શરમનો કરી ડોળ સગળું જુએ છે, શરમનો કરી ડોળ સગળું જુએ છે. આ કળી પાંદડીઓના પરદે રહીને સાચું કહું તો આ વાતાવરણ જગદંબાની અસર થઈ રહી છે. એ તું હે મોહન મેરા, મેં દીવાના તેરા,
तू है मोहन मेरा, मैं दीवाना तेरा।
મેરી બિગડી બનાના પકા દાદા એ પ્રકાર, મેરી બિગડી मेरी बिगड़ी बनाना तुम्हारा काम है, तेरा काम है, तेरा,
मेरी बिगड़ी बनाना तेरा काम है।
मेरी बिगड़ी बनाना तेरा काम है।
मेरी बिगड़ी बनाना तेरा।
तू है मोहन मेरा, मैं दीवाना तेरा।
तू है मोहन मेरा, मैं दीवाना। आजा जगदम्बा के शरण में,
जगदम्बा के शरण में, जगदम्बा जगदम्बा के शरण में,
के शरण में, जगदम्बा के शरण में,
जगदम्बा के शरण में,
जगदम्बा के शरण में,
जगदम्बा के शरण में,
जगदम्बा के शरण में,
जगदम्बा के शरण में।
जगदम्बा के शरण में।
बस एक बार आजा जगदम्बा,
बस एक बार आजा जगदम्बा के शरण में।
तू एक बार आजा माँ खोडल के शरण में, एक बार
एक बार आजा माँ खोडल के शरण में,
माँ खोडल के शरण में, खोडल के खोडल के शरण में,
के शरण में, खोडल के शरण में,
जगदम्बा के शरण में, जगदम्बा के, बस एक बार आजा माँ खोडल के शरण में।
जगदम्बा के शरण में। बस एक बार आजा माँ खोडल के शरण में।
बिगड़ी बनाना तेरा काम है,
मेरी बिगड़ी बनाना तेरा काम है।
ये तू है मोहन मेरा, मैं दीवाना तेरा। तू है
मोहन मेरा, मैं दीवाना तेरा।
તું હે મોહન મેરા, મેં દીવાના તેરા.
तू है मोहन मेरा, दीवाना तेरा।
જય હો. આમાં બતાવ્યું છે. હલો ચેક ટેસ. પરમ પૂજ્ય સંત શ્રી હરિદાસજી બાપુ, પ્રાતસ્મરણીય પરમ પૂજ્ય શ્રી હરિદાસજી બાપુ, પરમ પૂજ્ય શ્રી મીરાબા, વ્યાસગાદી શોભાવી રહ્યા છે એવા જૂના. હલો ચેક. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. દેવગાણાના આંગણે માં જગદંબાનું વાંગમય સ્વરૂપ એટલે કે ભાગવત ભગવાન શ્રી દેવી ભાગવત, આ સરસ મજાનું દેવી ભાગવત કથાનું આયોજન.
Hello hello, wrong side મને પડાવીશ, રોંગ સાઈડ પડશે, આ બાજુ નહીં સાઈડ થાય. હમ હમ હલ, કીબોર્ડ આપો. હમ या દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સુર દીજીએ મા સરસ્વતી, ગુણપતિ દીજીએ જ્ઞાન. ऐ બજરંગી બજરંગી મહાબલ દીજીએ, સદગુરુ દીજીએ જ્ઞાન. થોડું ખેંચાય. જય નારાયણ ન વિસારીએ, નિત પ્રતિ લીજે નામ, જો લાભે મનુષ્ય જન્મ, કીજે ઉત્તમ કામ.
એમાં એવું હતું, તમે બોલતા હતા ને એટલે ઇફેક્ટ મેં પાછી પાડી. હા, બોલવાનું આવે ત્યારે નોર્મલ કેવો. તમારું નામ શું? મુકેશભાઈ દેવ. પેલા વાત થઈ હતી આપણે બેન. મારો છોકરો લેવા આવ્યો હતો. હા.
અરે હા પ્રભુ, જોવાના કેમ છે? થાકી ગયો પણ. અરે ભાવનગર અટવાયેલો અને ઉતર્યો ને નીચે.
ચોથી ફાડી નાખી મારી પોચ.
ગાંધર્વ જેનું
કરે. સનકાદિક એ રસપાન કરે. શ્રી વ્યાસ સદા મુખ થી ઉચરે, શ્રી વ્યાસ સદા મુખ થી ઉચરે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આય સે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગાંધર્વ જેનું ગાન કરે, સનકાદિક એ રસપાન કરે. ગાંધર્વ જેનું ગાન કરે, સનકાદિક એ રસપાન કરે. શ્રી વ્યાસ સદા મુખ થી ઉચરે, શ્રી વ્યાસ સદા મુખ થી ઉચરે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આય સે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.